નમસ્કાર, Indian Police Press ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની નંદનવન પ્રાથમિક શાળામાં 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં ઉત્સાહભેર 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. આજના પ્રસંગે એસએમસીના અધ્યક્ષ દિનેશભાઈ રમણભાઈ ગોહિલ દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યો. શાળામાં કુલરનું દાન આપનાર એવા સુરેશભાઈ પરમાર, ટાંકીનું દાન આપનાર લક્ષ્મણભાઈ ગોહિલ તથા 121 થાળી, વાડકી અને ચમચીનું દાન આપનાર એવા ગામના સરપંચ ડાયાભાઈ અરમાનભાઈ પઢિયારનું શાળા પરિવાર વતી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે શાળામાં એસએમસીના અધ્યક્ષ દિનેશભાઈ ગોહિલ દ્વારા શાળામાં નવીન સોફા તથા 20 થેલી સિમેન્ટનું દાનની જાહેરાત કરતા શાળા પરિવાર તથા ગ્રામજનો વતી તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ દિવસે ખાસ શાળામાં વિવિધ કામોમાં સહકાર આપનાર નરેશભાઈ પઢિયાર, હિતેશભાઈ પઢિયાર તથા દિનેશભાઈ ગોહિલનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાજર રહેલ તમામ લોકો સાથે એક વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના સરપંચ દ્વારા વ્યસન મુક્તિ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. શાળાના આચાર્યએ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલ સોલંકીના એક ખાસ અભિયાન અંતર્ગત વ્યસન મુક્તિ, પ્લાસ્ટિક મુક્ત ભારત તથા કુપોષણ મુક્ત ભારત જેવા સરકારના ખાસ કાર્યક્રમો પર ધ્યાન આપવા વાલીઓને અનુરોધ કરવામાં આવ્યો હતો. અંતમાં શાળાના આચાર્યએ હાજર રહેલ તમામ લોકોનો આભાર માન્યો હતો.